ભાષાનો ઉપયોગ કરવા બદલ તીવ્ર પ્રહારો કરવામાં આવે છે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા શ્રી સંબિત પાત્રાએ જણાવ્યું હતું કે જે પક્ષ પોતાની જાતને મહાત્મા ગાંધી અને સ્વાતંત્ર્ય સંગ્રામો સાથે જોડતો હોય તે આજે ગાળીવાળી પાર્ટી બની ગયું છે આ ટિપ્પણી બિહારના દરભંગામાં આયોજિત એક રેલીના સંદર્ભમાં કરવામાં આવી હતી જ્યાં કથિત રીતે પ્રધાનમંત્રી અને તેમના દિવંગત માતૃશ્રી વિરુદ્ધ અપમાનજનક શબ્દોનો પ્રયોગ થયો હતો આ વિવાદની શરૂઆત બિહારમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના નેતા તેજસ્વી યાદવની વોટર અધિકાર યાત્રા દરમિયાન થઈ હતી એક સભાના મંચ પરથી કેટલાક વ્યક્તિઓ દ્વારા પ્રધાનમંત્રી વિરુદ્ધ અત્યંત નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરતો એક વિડીયો પ્રસારિત થયા બાદ ભાજપે આક્રમક વલણ અપનાવ્યું હતું શ્રી પાત્રાએ ભારપૂર્વક જણાવ્યું કે લોકશાહીમાં વાણીની મર્યાદાઓ હોય છે પરંતુ કોંગ્રેસે તમામ સીમાઓ ઓળંગી દીધી છે તેમણે કહ્યું કે આ ઘટના ભારતીય રાજનીતિ માટે અત્યંત શરમજનક છે આ ઘટના બાદ ભાજપે કોંગ્રેસ અને તેના સહયોગી પક્ષો પાસેથી ઉચ્ચસ્તરીય નેતૃત્વ દ્વારા ક્ષમા યાચનાની માંગ કરી છે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સહિત ભાજપના અન્ય વરિષ્ઠ નેતાઓ પણ આ ઘટનાની સખત શબ્દોમાં નિંદા કરી અને તેને લોકશાહી પર કલંક સમાન ગણાવી હતી

कूट कूट कर जिनमें अहंकार भरा हुआ है जिनको लगता है कि भारतवर्ष उन्हीं का है और अगर भारतवर्ष में राजनीतिक गद्दी उनको नहीं मिलती है वो तो दूसरों को कह रहे ना गद्दी छोड़ हम आके बैठेंगे अगर राजनीतिक गद्दी उन्हें नहीं मिलती है तो वो कुछ दिनों के बाद उस व्यक्ति को जो लोकतांत्रिक रूप से चुन के आता है मुझे कष्ट हो रहा है उसे मां की गाली भी हम दे सकते हैं खुद स्पीकर साहब ने भाषा के मर्यादा के तार तार होने का हवाला दिया था अंतिम दिन में लोकसभा में सायनाडाई होते समय और यह पहली बार नहीं है जब आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के लिए इस प्रकार के भाषा का प्रयोग किया गया है दो हजार से ही और उससे पहले से जब से उनमें एक पोटेंशियल नेता दिखा है कांग्रेस पार्टी को एक संभावित नेता दिखा है कांग्रेस पार्टी को तब से कांग्रेस पार्टी उनके ऊपर इस प्रकार के भाषा का प्रयोग कर रही है